નર્મદામાં વિદ્યાર્થીઓ સાથે થયેલ છેતરપિંડીમાં આખરે માં કામલ ફાઉન્ડેશન સંસ્થાના સંચાલક સામે અંતે પોલીસ ગુનો દાખલ કરી સંચાલકની ધરપકડ કરી છે. રાજપીપળા પોલીસ મથકમાં મા કામલ ફાઉન્ડેશન સંસ્થાના સંચાલક ડોક્ટર અનિલ કેસર ગોહિલ વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદ મુજબ ડોક્ટર અનિલ કેસર ગોહિલ મા કામલ ફાઉન્ડેશન બુકલેટ પેમ્પલેટ છપાવી તેમાં લોભામણી જાહેરાતો આપી હતી અને વિદ્યાર્થીઓ પાસેથી ત્રણ વર્ષની ફી પેટે એક લાખ ચુમ્મોતેર હજાર બસો તથા છ હજાર પાંચસો રૂપિયા લીધા હતા. ફી લીધા છતાં પણ કોર્સ પૂરો ન કર્યો હતો અને સાથે સાથે પરીક્ષા પણ નહોતી અપાવી. તેમ છતાં વિદ્યાર્થીઓને કોઈ સર્ટિફિકેટ, માર્કશીટ નહીં આપી છેતરપિંડી કરી હતી. જે બાબતે રજૂઆત મળ્યા બાદ નર્મદા જિલ્લાના એસપી પ્રસાદ દ્વારા એસઆઈટીની રચના કરાઈ હતી. એસઆઈટીની તપાસ બાદ આખરે રાજપીપળા પોલીસે ડોક્ટર અનિલ કેસર ગોહિલના વિરુદ્ધમાં ગુનો નોંધ્યો છે. નર્મદા, છોટાઉદેપુર તેમજ અન્ય જિલ્લાઓમાં ચારસો કરતાં વધુ વિદ્યાર્થીઓ પાસેથી નર્સિંગ કોર્સના નામે લાખો રૂપિયાની ફી ઉઘરાવી લીધા બાદ યોગ્ય પરીક્ષા પદ્ધતિ અને સર્ટિફિકેટની વિદ્યાર્થીઓની માંગ સામે સંચાલક દ્વારા ઉદ્ધતાઈભર્યું વર્તન કરવાની સાથે તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત નહીં કરી કનડગતના મુદ્દે વિવાદ થયો હતો. લોભામણી વાતો કરી લાખો રૂપિયા લઈ વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કર્યા હોવાના કિસ્સાઓ બહાર આવ્યા છે અને એવો જ કિસ્સો નર્મદાના રાજપીપળામાં જોવા મળ્યો છે. આ વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થતા સમગ્ર ભાંડો ફૂટ્યો અને તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ અને આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. નર્મદા જિલ્લા પોલીસ થકી આવી ફ્રોડ સંસ્થાઓની જાણકારી લઈ કોઈ પણ વિદ્યાર્થીઓ એડમિશન લે અને જો કોઈ પણ ફ્રોડ દેખાય તો પોલીસને જાણ કરે.
અમારી પાસે જે આવેદનપત્ર અને અરજી આવી હતી તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓની સાથે આ પ્રકારની ઠગાઈ થઈ હોય એવું એવો વિદ્યાર્થીઓએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું અને તેઓની અરજીમાં પણ જણાવ્યું હતું. એટલે આમાં માનનીય પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે, એસપી નર્મદા દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવી હતી. એ એસઆઈટીના અધ્યક્ષ તરીકે હું પોતે ડીવાયએસપી સંજય શર્મા અને ડીવાયએસપી રાજપીપળા તરીકે હું છું અને એ એસઆઈટીમાં મેમ્બર્સ તરીકે police inspector Rajpipla, police inspector special operation group અને police inspector local crime branch Narmada જિલ્લો, આ મેમ્બર્સ સાથે એક એસઆઈટીની રચના કરી અમે આમાં વિગતવારની તપાસ અત્યાર સુધી કરી છે. અત્યાર સુધી અમે વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીના અલગ અલગ વિદ્યાર્થીઓના નિવેદનો લીધા છે, એમની પૂછપરછ કરી છે, જેમાં વર્ષ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસના અમે ગણીએ તો સેવન્ટી સેવન એટલે સિત્યોતેર વિદ્યાર્થીઓની અમે પૂછપરછ કરી, તેઓનું નિવેદન લેવામાં આવ્યું છે અને એ નિવેદનના આધારે અમને પ્રાથમિક દ્રષ્ટિએ જે પણ ગુનાહિત પ્રવૃત્તિ જણાઈ આવી છે તે અંગે અમે ગઈકાલે ઓગણત્રીસ નવેમ્બરના રોજ એક ગુનો રજીસ્ટર કર્યો છે. જે મા કમલમ ફાઉન્ડેશનના જે ચેરમેન છે ડૉક્ટર અનિલ કેસર ગોહિલ, તો તેમની અમે ગઈકાલે સાંજે જ એમની ધરપકડ કરી છે અને એમની પૂછપરછ પણ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન અમને જે રીતે જાણવા મળ્યું છે કે તેઓ જે આ સંસ્થા મારફતે એડમિશન કરાવતા હતા, તેઓની કોલેજ અહીંયા ગુજરાતમાં સ્થિત નથી, પણ પરંતુ કર્ણાટક રાજ્યમાં બેંગ્લોર ખાતે તેમની કુલ ચાર અલગ અલગ કોલેજ સ્થિત હતી અને તે કોલેજોનું એડમિશન તેઓ અહીંયા ફીસ લઈને ત્યાં એડમિશન કરાવતા હતા અને એ ફીઝના જે નાણાં છે તે પોતાના મા કમલમ ફાઉન્ડેશનનું જે બેંક અકાઉન્ટ છે એની અંદર જમા રહેતા હતા. એટલે એ અમે પ્રાથમિક વિગત અમને અત્યાર સુધી જાણવા મળી છે. આ એમાં ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેમની ફીસ લેવામાં આવી છે પણ એડમિશન નથી થયું. ઘણા વિદ્યાર્થી એવા છે કે જેમની ફીસ લીધી છે, એડમિશન થયું છે, પરંતુ તેઓને પરીક્ષા આપવા નથી મળી અને ઘણા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ્સ કે રિઝલ્ટ, પરીક્ષા આપી હોય તો રિઝલ્ટ નથી મળ્યું. તો આ પ્રકારના તત્વો જણાઈ આવતા તો એમ એની અંદર જે જૂની આપણો કાયદો હતો ઇન્ડિયન પેનલ કોડ, એની કલમ ચારસો વીસ, જેની અંદર ચીટિંગ વિથ ડિસઓનેસ્ટીનું કન્ટેન્ટ હોય છે, અને આપણે જે નવી ભારતીય ન્યાય સંહિતાની કલમ છે આ ત્રણસો અઢાર ઓબ્લિક ત્રણસો અઢાર ચાર, એ મુજબ જે ડિસઓનેસ્ટી દ્વારા જે ચીટિંગ કરવામાં આવે છે તે પ્રકારનો અમે એક ગઈકાલે ગુનો નોંધ્યો છે અને એફઆઈઆર રજીસ્ટર કરી છે.